જય માતાજી મિત્રો. આ બાજુ બાવળ કાપી રહ્યા છે.
આવતા પાવર પાડો.
મિત્ર, કારેલી બધી તોડી જાય છે.
આપણે ખાવા આપણે ખાતા નહીં કારે.
ગાઈસ, આપણે સોફાની તૈયારીઓ કરી દીધી છે.
તું કાઢીને એમ જ કાઢી. હા, એ ઠૂન તું કાઢીને એમ જ તોપલી કાઢી. મેં મેં કીધું તું કે અહીંયા અહીંયા એમ સાઈડમાં સાઈડમાં નાખી, પણ અહીંયા જ દેડો કાઢી.
તી મને ફોન કર્યો નતો ઈ દાડે તો
ઘણી વાર દસે જ છો ને.
હું ઈ દાડે શીખ કોક કરતો હતો.
તું પાળી હંકર હે મગફળી હમું કર.
ચા ચા આઈ જો, ઠંડી ઠંડી લાયો, ગરમ ગરમ લાયો.
ગરમ ગરમ છે આ તો. ગરમા ગરમ ચાય.
એ તો ના કોઈ ક્યાં જાતા હતા પછી આમાં હંગા પેપડું આપતા રહ્યો તો એ મજા જી પૂછજે.
આપણું જ હતા,
ખાલી ટેન્શન પકોડી ખાઈ જાય ખાલી.
આપણું જ હતા.
એક જ લારી લારી વાળો કંટાળજો બનાવે બનાવે પકોડી કે શું કરું.
હું તો હેડી કરતો હતો, તોય ગયો હતો.
ના રે, તું તો છે હેડી ગયા, તું તો જેણું છોકરું છે કે?
ના લે, મને તો આજે વાજી નતો પડતો.
ચા ની મોજ.
હા, સમજ્યા રહ્યા.
હા, સેવની લાય ગરમ ગરમ છે પછી હારું એટલું ખરું કે તાપ ને પોણી નથી
ના હડો, ચા લાવો.
હાલ ઊભો
લે આમ તો પોણી પચી છે.
પોણી ચા લઈને આવે છે.
થા, હાલ.
પોણી આવતા આવતી તો ચા ખેંચતા જ આમ લગભગ તું.
ચા પી લો એટલે ગળા. ચા ની મોજ કરી દો.
મેં સંપલ આલજે લે,
બસ બસ બસ.
એ સંપલ આલજે.
પગે લાગ્યું પાછું.
મારું ઓમ નહીં બેસી ગયા તો
શું નાખ્યું છે ચામાં?
ઓમ ઘણો ના બેસી તું કેમ એમ
ઇલાયચી, કાજુ બદામ ધરા, વ્હાઈટ કેસરી.
પગમાં
પાછું ઊભો છું અંધારું કોટ થઈ જાય ઘણી વાર.
ચક્કર આવી, અંધાર આવે, અંધાર.
બસ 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 બસ.
આ બધા ચાના લેટવા,
આ ચેવું તપ્પા મળી છે એવા બેઠા છે કે ના લગી રે વાયરો આવે છે
બંકર આલો છે.
અરે હો,
ખરી ચેડે
ચાના લેટું વાગે.
ચેડે ગોટ છે.
ચેડે ચેવું છે લગી રે વાયરો ના આમ ચેડે પંખો ચાલુ કર્યો ને તો ના ચેડા પીવો ચા પીવો.
આ બધા કે ચાના લેટું.
ચા પીવાથી બહારનું ધોળું મળે. પીવો પીવો.
એ ચેતા, આ બધા કે ચાના લેટવા છે.
ચાના લેટવા જ છે ને તાર.
હજુ ચાલુ છે.
ચા મતલબ કોમ કરે તો
પાટિયા નહીં ને માતાને સીલ્યો મારે તે
હવે લે,
લે હવે ચા ઉતારે.
મજા આવી જાય.
બસ લે, હવે ઘણો ના હોય
ત્રણ મિનિટનો જો.
ભાઈ, એક નો એક ના હોય.
આ ચાનો ફૂલ લેટવો.
ચા ચા
એક લેટો બીજો નંબર
ચા ચા
અને અરે ફર્સ્ટ નંબર નો લેટું ચાનો
હા રમેશભાઈ,
હમ
આ બંકો ચાનો.
બંકો છે શિવરી નો.
પંખો આવે.
અરે તો
લો તા ચા પીરો.
શિવરીનો બંકો છે.
હા, ચાલે આવું છું.
તો બધું બગડે જ.
કેટલું આવ્યું?
ડપિયા.
તો મિત્રો, આપણે સોફો તૈયાર થઈ ગયો છે અને આ બીજો નાનો સોફો ચાલુ છે બનાવવાનું. રણો ભાઈ કાપી રહ્યા છે. ઠીસ ઠીસ.
રણજીતભાઈ.
હે
રાખ લઈ લે.
હે પગમ સડ્યું.
પગમ ના.
બીજા અહીંયા ના આવે.
રેડી.
એક તો ઊભો કરી દીધો. હવે પેલી બાજુ કાપી નાખો પેસડો.
હડો પોસ વાગ્યા.